નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા અને મહત્ત્વના સમાચારમાં. તો સૌથી પહેલાં તાજા સમાચાર જોવા માટે મિત્રો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. હાલ દર્શક મિત્રો, આજના મુખ્ય સમાચાર તરફ જોઈએ તો ગુજરાતના પશુપાલકો માટે ખુશખબર, દીકરીના માતા પિતાને મળશે છ હજાર રૂપિયા. ખરીફ પાકો પર ખર્ચના પચાસ ટકા વધુ MSPને મંજૂરી. રત્ન કલાકારોને સરકાર આપશે આટલા લાભ. ત્રીસ જૂનથી બદલાઈ જશે યુપીઆઈ ટ્રાન્ઝેક્શનની પદ્ધતિ. તો આ હતા આજના મુખ્ય સમાચાર. હવે મિત્રો સમાચાર વિસ્તારપૂર્વક જોઈએ તો દીકરીના માતા પિતાને મળશે છ હજાર રૂપિયાની સહાય. હાલ દર્શક મિત્રો, આરોગ્ય વિભાગ દ્વારા દંપતીઓને કુટુંબ નિયોજનના ઓપરેશન કરાવવાની ભલામણ કરવામાં આવે છે અને સાથે સાથે નાણાકીય સહાય પણ આપવામાં આવે છે. સામાન્ય રીતે દંપતીઓ દીકરીઓ હોવા છતાં દીકરીઓ આવશે એવી આશાએ કુટુંબ નિયોજનનું ઓપરેશન કરાવતા નથી. ત્યારે જે દંપતીના ઘરે દીકરીઓ છે તેમના માટે સરકારે ખાસ યોજના અમલમાં મૂકી છે, જેનું નામ દીકરી યોજના છે. દીકરી યોજના અંતર્ગત દંપતીને છ હજાર રૂપિયા જેટલી સહાય આપવામાં આવશે. ત્યાર પછીના મોટા સમાચાર તરફ જોઈએ તો ગુજરાતના પશુપાલકો માટે ખુશખબર. હાલ ખેડૂત મિત્રો, દૂધસાગર ડેરીના પશુપાલકો માટે સારા સમાચાર સામે આવી રહ્યા છે. ડેરીએ પશુપાલકોને મોટી ભેટ આપી છે. દૂધસાગર ડેરીએ દૂધના ભાવમાં કિલો ફેટે દસ રૂપિયાનો વધારો કર્યો છે. દૂધના ભાવ કિલો ફેટે રૂપિયા બસો આઠસો વીસથી વધારીને આઠસો ત્રીસ રૂપિયા કર્યા છે. જૂન મહિનાની શરૂઆત પહેલાં જ દૂધસાગર ડેરીએ પશુપાલકોને ઝોળીમાં મોટી ખુશખબરી આપી છે. દૂધના ભાવમાં દસ રૂપિયાના વધારાથી દૂધ ઉત્પાદકોને વાર્ષિક અડતાલીસ કરોડ રૂપિયાનો ફાયદો થશે. ત્યાર પછીના તાજા સમાચાર તરફ જોઈએ તો ખેડૂતોને ખરીફ પાકો પર ખર્ચના પચાસ ટકા વધુ MSPને મંજૂરી. હાલ ખેડૂત મિત્રો, આજે પીએમ આવાસ યોજના સ્થાને પીએમ મોદીની કેબિનેટ બેઠક મળી હતી. આ બેઠકમાં કેટલાક મહત્વના નિર્ણયો લેવાયા છે. ખરીફ પાકો પર MSP નક્કી કરવામાં આવી છે. ખેડૂતોને ખર્ચ કરતાં પચાસ ટકા વધુ MSPની મંજૂરી અપાઈ છે. તો ત્યાર પછીના આગળના સમાચાર તરફ જોઈએ તો રત્ન કલાકારોને સરકાર આપશે આટલી સહાય. હાલ દર્શક મિત્રો, સરકારે રત્ન કલાકારો માટે પેકેજ જાહેર કર્યું છે કે જે અંતર્ગત સરકાર કારીગરના સંતાનની એક વર્ષની શિક્ષણ ફીમાં વધુમાં વધુ તેર હજાર પાંચસોથી સુધીની રકમ માફ કરશે. જે સરકાર ડી બીટી મારફતે જમા કરાવશે. તેમજ વીજ ડ્યુટીમાં પણ એક વર્ષની રાહત આપવામાં આવશે. રત્ન કલાકારને પાંચ લાખની લોન ઉપર નવ ટકાની ત્રણ વર્ષ સુધીની વ્યાજ સહાય આપવામાં આવશે. આ યોજનાનો લાભ એવા કારીગરને મળશે જેને એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસથી કામ મળ્યું ન હોય, તેઓ બેકાર હોય તેવા લોકોને સહાય આપવામાં આવશે. ત્યાર પછીના મોટા સમાચાર જોઈએ તો ત્રીસ જૂનથી બદલાઈ જશે યુપીઆઈ ટ્રાન્ઝેક્શનની પદ્ધતિ. હાલ દર્શક મિત્રો, અત્યાર સુધી યુપીઆઈથી થતા પેમેન્ટમાં આપણને ફોનમાં સેવ કરેલા નામ પ્રમાણે નામ દેખાતા હતા, જેનાથી ફ્રોડ થવાની સંભાવના વધી ગઈ હતી. આથી હવે જે તે ખાતામાં નાણાં ટ્રાન્સફર કરતી વખતે બેંકમાં તે યુઝરનું રજિસ્ટર નામ દેખાશે, જેથી યોગ્ય વ્યક્તિના ખાતામાં નાણાં જમા થઈ રહ્યા હોવાની ખાતરી મળશે. પ્રત્યેક ટ્રાન્ઝેક્શન કરતા પહેલાં એ પોતે જ રિસીવરનું બેંકમાં રજિસ્ટર્ડ નામ બતાવશે. ધન્યવાદ મિત્રો.